દિલ્હી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે સાંસદ ધવલ પટેલે મુલાકાત કરી એક વર્ષની કામગીરીનો રિપોર્ટ કાર્ડ રજૂ કર્યો. સાંસદ ધવલ પટેલ, પત્ની સુપ્રિયા, પુત્ર યુગમ અને પુત્રી શ્રીજા પટેલ સહિત પરિવારે પીએમની શુભેચ્છા મુલાકાત કરી. દિલ્હી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે પરિવાર સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. આ મુલાકાતમાં તેમની પત્ની સુપ્રિયા ધવલ પટેલ, પુત્ર યુગમ પટેલ અને પુત્રી શ્રીજા પટેલ પણ હાજર રહ્યા હતા. વડાપ્રધાને સાંસદની પુત્રી શ્રીજા સાથે સ્નેહપૂર્વક વાતચીત કરી હતી. તેમણે શ્રીજાને આશીર્વાદ આપ્યા અને તેના ઉજ્જવળ ભવિષ્ય માટે માર્ગદર્શન આપ્યું હતું. સાંસદ ધવલ પટેલે તેમના એક વર્ષના કાર્યકાળ દરમિયાન વલસાડ લોકસભા ક્ષેત્રમાં થયેલા વિકાસ કાર્યોનો રિપોર્ટ કાર્ડ રજૂ કર્યો હતો. વડાપ્રધાને તેમની કામગીરી પ્રશંસા કરી અને પ્રોત્સાહન આપ્યું હતું. બેઠક દરમિયાન મત વિસ્તારના આગામી વિકાસ કાર્યો અંગે વિસ્તૃત ચર્ચા થઈ હતી. વડાપ્રધાને આ અંગે મહત્વપૂર્ણ માર્ગદર્શન આપ્યું અને વિકાસ કાર્યોની સમીક્ષા કરી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.